આજે તો આપણે જવાનું છે, ચો ખબર હે? કાકાના ઘેર આઠમ કરવા માટે જવાનું છે, કાકાના ઘરે જવાનું છે. કાકા ઘરે ઘરે લાગતા નહીં બેટા. મેહુલ, અલ્યા ઘરે છે કે નહીં ભાઈ?
ઓહો ઓહો, આવો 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 આવો
હા, આજ તો આયા તમારા ગામમાં. લે હાલો બેટા, હાલો.
આવો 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 આવો, મજા?
એ આવો આવો આવો, શાંતિ?
હા, બસ બસ, મજા.
મજા મજા મજા.
બેહો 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 બેહો. હા, ભૂલા પડ્યા તમે આજ.
બે બે.
હા, એવું હતું?
હા, યાદ આવી ગઈ તમારી. હા હા,
હા, બેહો વાળો, પાણી લાવું હું. બેહો બેહો
લાવો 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 લાવો. તારે પીવું છે પાણી? વાડો બાડો હારો કરે વેવી, તમે તો બેસો બેસો બધું ચકાચક કર્યું છે ભાઈ.
લ્યો, લેવાય લાવો. હા હા, ભેંસો ભેંસો બધું. હા, હમણાં બે ભેંસ લાવી બીજી.
હમ હમ બરાબર બરાબર.
ઓહો, બેટા આલુ પાણી.
ના પીવું તારે? તો જો અમાર હગો
હા, તો બધા ક્ષેત્રમાં નહીં આવી.
એવું છે કે તમે બેહું નહીં તમારે?
ઓવે, અરે બેહમ ભલા મોણા ચાબા બનાવું.
બેહો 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 બેહો. ચા નહીં પીવું, બેહો, વાત કરી બેહો. બોલો બીજું સુખ શાંતિ?
આ તો હવ શું તમારે બધું છે ને સારું છે ને?
કેવો ચાલે તહેવાર? એકદમ.
બસ બસ બસ, તહેવાર તો ચાલે જાય હાલ, મંડુ મંડુ હેડે છે આપડે તો.
તહેવાર કેવો ચાલે તમારા આઠમ નો? મને તો આઠમ જેવું કોઈ લાગતું નહીં.
આ તમ તો રમાય છે ને, તમ તો કા રમાય છે?
થાય છે આવો તો હું એના માટે તો આવ્યો.
ઓવે થાય છે. એવું છે તો એ જગ્યાએ રમાય છે, તમારે લઈ જવું.
લઈ જાઓ મને. હાલો તાણ.
પૈસા લાગે ગૌરમ લાગે છે તમારા હો.
હમણાં એરંડા વેચ્યા, પૈસા આયા હારા.
હા, તો તો હેડો તાર લઈ જવું.
હોવે લે હેડો તાણ.
હેડો
તું બેટા હોય રે એકલી? લે હાલો બેબી, હાલો.
હેડો, પેલા બે હો બે.
લે હાલો તાણ, હાલો હેડો હેડો હેડો.
હેડો તાન, હેડો તમે બતાવું, હેડો તાન તમને. હું વાત કરો યાર, અમારે તો જબ્બર રમાય છે જબ્બર.
હા તો અમે જોઈએ તો તમે જોઈએ તમારા ગામની આઠમ. હાલો આવા એ હાલો હેડો, આ તો જોઈ લઈએ તમારા ગામની આઠમ.
અને દરવાજો વાંચવા દો. આ બાજુ આમ રમાય છે, અમારે તો જબ્બર રમાય.
હેડો. પણ આ તો યાર જંગલ જેવું લાગે યાર.
તો જંગલમાં જ રમાય ને તો. હા, તો આગળ ખબર પડે તો હવે તો
એવું તમે હગા છોડી મારી?
છોડી તો આપણા કાચી છે ને એ રાખશે, એનું ટેન્શન તમે છોડી દો.
હા, કોઈ પણ આ જંગલ જેવું ટેન્શન જેવું નહીં કોઈ રમવા બેસીએ તો.
હા, કોઈ તો કોઈ ટેન્શન નહીં, કોઈ ચોધો નહીં આપણે. હા,
હા, પોલીસ બોલીસ વાળાનું
ચીપો બરોબર ફોરી બાજી ખેંચો હેળો. હળો ભાઈ વિજય કુમાર, તમારે બાટવાનું એ તમે પેલા દાવ મેલો.
એ પેલી આપણી દો ખેડો.
ચલો ભાઈ મેલો. એ આ આપણે આપણે પચાસ લઈ લીધા.
આપણે હો લઈ લીધા.
કાપો કાપી.
લેવો આશિફભાઈ. ચલો આયા પર પચાસ નું બંધ.
આપણે પચાની હો. બે આપણા
ચલો આપડે બીજું પચાસ નું મોન.
હો આપણે આ હો. એ હો આપણા
કેમેરો ફેવરો બાજુ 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 અમુક આપણે ગયા.
હો કારીગર હો.
હા
બે
હું બુડા આવા પૈસા નાશ નાશ કરે છે, ખાલી થઈ ગઈ વેલા.
ના ના કઈ
બહેરાન દાગીના બાગીના તો અડવાણા નહીં મેલે ને.
આ પનોતી આવ્યો હોય એટલે આ દાગીના મૂકીને આવ્યો હારિયા.
હું એ કેતો ને, હું એ બહેરાન દાગીના મેલીને જ આવ્યો હું.
અમે મૂકી
લો લો આપણે
એ આપણા હો.
એ આપડા હો આ પનોથી કહતો જ નહીં, તેમ જ બાજી બોલતી નહીં. બીજી બાજુ જા નહીં યાર. ભાઈ તું પોણી પોણી ફેરવ યાર.
એ બસો આયો.
એ આપણા ચાલી.
ચલો બસો આપડે આયા ભાઈ, દોઢસો સો આયા ભાઈ ખોલ્યા. આ લાઈન જો. અરે વાહ ભાઈ વાહ. આઠ આઠ આ પનોતી ખસાડે તાળા માં બાજી બોલી.
હા, આવા નવા પનોતી ચોહી આવી જાય હ. આ પનોતી અમા જોડે આવ્યો, અમે હારી ગયા.
આ પનોતી ખસાડે તાળા, આ પનોતી ખસીને તાળા બાજી બોલી.
આ પનોતી ભાઈ આ બાજુ જતો રે.
લઈ દઉં છોકરો લુગડો બુગડો લઈ આલો.
બાટો ભણા લ્યો.
ભાઈ તમારે બંધ આવી બંધ મેલો, તમે બંધ મેલતા નહીં હો ભાઈ આશીષભાઈ.
હા લ્યો.
એ આપણો
જોઈ હો જોઈ જોઈ બંધ કરો ખુલે.
આ બેઠા આઈ ગયા.
આ દોઢસો ફેંચેરો.
એ આવો મહેમાન આવો.
હા હા, મહેમાન આયા છે, રમાડજો હો.
તો એ અમે મહેમાનને નહીં રમાડતા બાપુ.
રમાડો યાર, એક દાડો
ના
અને કોક દાડો
આયા છે, કોક
ના યાર,
તો રમાડો યાર
દાડો આયા છે,
આપડે યાર
પ્રભુ તમારા ગામના.
રમાડો.
મહેમાન ના યાર, મેં બહાર ના યાર ખજવા ગરમ
સમ રજવા તો ગરમ છે.
આરી જશે ભાડું એ નહીં મળે ભાઈ.
અરે પોહા છે.
મેળો કોણ છે અંતના આગા ને જવાબદારી તમારી હો, જવાબદારી તમારી.
ઓ અમાર મહેમાન છે, વેવાઈ છે વેવાઈ. હા હા, યારો તમે તાર બેસે
તો બે હો તાણો
હા બે હો બે
તો.
ભાઈ બેહાડવા છે ને,
હા બે બે ભાઈ
બિયાળો બિયાળો તાણ.
બેહો બેહો બેહો. લે ભાઈ આટલી ગેમ અમે પૂરી કરી, પણ તમારે દાવ પાડીએ. હાલો ભાઈ અમે જ્યાં
હા ખોલો તારે આવો.
લો ભાઈ
આ રે કોજો
મહેમાન નો બાટવા હાલો ભાઈ, મહેમાન બાટો હેળો.
સેવી દાવ સેવી પાડો તમે.
મેહુલભાઈ બાટો.
પચાની.
પચાસ ની દાવ ને પચાસ નું બંધ, પચાસ ની દાવ ને પચાસ નું બંધ.
હા હેડો હેડો હેડો.
એટલે ભાઈ મેં તમારી એ અમારી દાવ.
તાણે આ અમારી દાવ.
હાલો આપણે
હાલો આપડી
તમારે નહીં રમવાનું મહેમાન?
અમારે રમવાનું છે મહેમાન.
લ્યો.
હવે મહેમાન બંધ નાખો.
લ્યો, પચાસનું બંધ.
એ આપણે પચાણું બંધ એટલે હોની પૂરી ભાઈ.
લો તો આપણે પચાસ હેળો.
તું તું જોઈ લે.
લે હોની.
આપણે હોની પૂરી હેડો.
લ્યો રાખો બંધ.
એ લોટા હો
લે આપણે બે ખેડો.
મિલ દેજી તારી.
તો હો
લેવડો
નીચે બોલો ને કે
બધો ભાઈ, હવે જોઈને આવવું પડશે.
આવો આવો તો ના સહી, પૈસા તમારા.
લ્યો ભાઈ, આપણે જ્યાં
લો મહેમાન હોનું તાણ.
લ્યો તાણ હો,
લા આશીષ ખુશીના હાલ બસો પાંચસો.
લ્યો આપડા લો અરે
એ લો મહેમાન હોનું.
લ્યો તાણ અમારે હોનું, લ્યો હોનું,
લો હોનું. એ પકડો તાણ. લો બંટા ભાઈ કેટલા હતા તમારા જોડે?
લો.
એ હો એ તો અમે હવે કોક કરીએ કાઠું.
લ્યો અમારે હો બીજા.
હળા ભાઈ અમે બસો આયા.
શું આયા તમે?
હા
આયા તો અમારે જોવું પડશે. આ તમારા ગામમાં પેલા વેલા આયા, નવું હોય એટલે
તમારે મિલ દેવાનું. એ બસો આયા, મિલ દેવાનું તો એનો. લો ભાઈ એ બસો આયા. એ આ બસો આયા. હેડો
કાઠું કર્યું યાર. પૈસા મારા જોડે તો નહીં હારું.
હળો મહેમાન ક્યાં ખજવા ગરમ છે કહેતા હતા ને?
એટલે આ એરંડા વેચેલા પૈસા હતા બધા મેલ દીધા.
અમે દાગીના અડોળા મેલીને આયા છીએ આઠમ કરવા.
એટલે હગા કોઈ આગુ પાછું થઈ ના થાય.
ના આગુ પાછું જ ના થાય યાર, નિયમ એ નિયમ. પૈસા નાખીને ખોલાવો, જેને ભારી હોય લઈ જાય.
હવે હારું હું તો ઘડિયાળ કે વેટી કશું પહેરી નહીં લાવ્યો યાર.
પણ તમે કહો મહેમાન તો ગરમ છે ને,
મહેમાન તમે કહેતા હતા ને કે હું એરંડા વેચીને આવ્યો છું, પૈસા કીધા ગરમ થાય તો મેલ્યા તમે પૈસા
એટલે પ્રભુ બધા નાખ્યા અંદર યાર.
તો
શું કરવાનું છે?
હવે તમે યાર ખોલતા નહીં તો મારે તો ઉપાધિ આવી
લે
પૈસા નાખ્યા વગર તો ઓછું ખુલે.
યાર.
કાકા પૈસા તો હાલે
હાલો બે બે હજાર બે જો બે હજાર પચાસ પચાસ બીડી મસાલા જે લાવવું એ લેતા આવજો.
હા ભાઈ હાલો હાલો.
હેડો અને વધે તમે રાખજો.
હા જોયો.
અને થોડી થોડી વાર રાખજો હો, કોઈ પોલીસ બોલીસ આવવાની કહેતા રહેજો.
પોલીસ બોલીસ આવો ના પાછો બીજા આલીશું અમે તમને વાપરવા.
થઈ ગયા ગામમાં માર.
હા હા
હા બે દાડા ખાલી અમારી હોર રાખો તમે.
હા
તે હગા નહીં ખોલો તમે?
લે બીજા બસો ઠેકે લે હો રાખો જલ્દી.
ના એ તો મહેમાન ને ખબર છે નિયમ.
લઈ આવો
હા,
આ પૂછી જો એમને ખબર છે.
તમે લઈ આવો.
પૈસા વગર તો ના ખુલે નહીં. તમે પૈસા તો તમે તો તમે થોડા પૈસા લઈને આવો, એમાં હું શું કરું?
તો તમે યાર હું ભલા મોણા આવે તમે આવી રમવા લવાય યાર.
તમે
સારું નહીં આપું, લ્યો તમે લઈ જાઓ.
ભાઈ મેલ ને જોઈએ યાર, લયા વગર આવું યાર લલો કરો યાર.
તમે તો કહેતા હતા ખજવું ખજવું ગરમ છે ને.
લે લે કરો.
સારું એક કામ કરો હગા, આ પૈસા તો તમે લઈ ગયા હો બરાબર.
એ હવે
હ હું હવે ઘેર જઉં ચેણ લાવું ચેણ દસ હજાર રૂપિયા ઉછીના આવે તમે મને રમવા માટે હાલ ના હેડો.
તો તમે મારા પાન લેશો
મહેમાન જોડે લો.
જેટલા હોય એટલા ગાઢો હવા હગાને છોડવાના નહીં યાર. લાવ પૈસા કેટલા પડે તમારા જોડે લાવજો. લાવો ને પડે બધા ગણી નાલ દઈશું.
આજ તો મહેમાન હાથમાં હારા આયા છે હો. આશિકભાઈ મહેમાન હાથમાં માલ હારો છે હો, મવડો છે
બોલો. અરે લાવો ને પ્રભુ.
બહો હજાર આલુ,
હા તમે લાવો લાવો પૈસા.
મવડો છે.
બહો હજાર મારા બહો રૂપિયા તો બે હજાર તો મારા જુઓ.
અરે હું બેઠો ભલા મોણા, તમે ગભરાશો નહીં, હું બેઠો પૈસા તમને મળી જા.
હા
ભાઈ હારી જો તો અમાર ગોમનું નોમ ના હાલતા હો.
ના ના પણ તમારે ગોમ જોયું પછી તમે મોણો.
ઓ આ તો યાર હરિજન તમે તો યાર દવા બવા પીધો તો ઉપાધિ આવે યાર.
એટલે પણ હગા એવું ના હોય યાર, ખોલવું પડે યાર, અમારા ગામમાં ખોલા
ના યાર
ના
યાર.
ના ખુલે ઉતાર આમાં ગમો નહીં ખુલતું.
અમારા પણ તમારા વેવાઈ ને પૂછા ભાઈ આપણે
હા હા બાટું જ બાટું.
બાટો બાટો.
બાટો બાટો હેડો
લ્યો, આ તમને છોડવા નહીં આજ તો, તમને છોડવા નહીં.
માટે ભાઈ મુએ હું લઈ ગયો.
હેડો આ લ્યો. અય કોઈની બાજી નહીં પડે, બે હગા હગા ની પડશે.
ના યાર, એ થોડું ચાલતું હશે હગા હગાની યાર.
તો જોઈએ, મેલો તમે, મેલો
લ્યો,
લાડો ભાઈ, દા મેલો
તમે
લ્યો અમારા હો.
વાહ ભાઈ આવો.
તમારે બધું.
પડી બસો ની હેડો.
લેડો ભાઈ, તમે જોઈ લો બધું.
આપણી વાની પૂરી.
એ લો તા હોનું.
યાર પનોતી છે કે ચોય લાગે ટેકો લે યાર, ગોડા કઈ યાર કોકે આવતી નહીં યાર.
આ લો તણે આ હોનું હગા.
તો હું જોઈ લઉં છું.
હા
ઓવે, પૈસા નહીં માર જોડે વધારે. ઓવે, પનોતી જેવું હવે છે કે દાવ લાગતી નહીં. આ શું રોજ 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 રોજ. લો
બોલો હગા, શું કર્યું?
અમે તો કર્યું બિલન, હેડો તમે હેડો.
લેડો તા અમારે બિલન. એ લો તા હોનું.
આજ તો જે થવું થાય હગા. પોસ વીઘા અડોણી મેલી પડે મેલી પડે, પણ હગા તમારે બાલ ઉતારી દેવા. લ્યો બસો નું.
ક્યાં ગોમના હો તમે?
અમે ભૂત્યા વાહણાના છીએ,
લો તાણ ભૂત ભૂત તો લાયા નહીં. બસો નું લો,
કશું નહીં. લ્યો એ બીજા બસો નું.
એ હા એ
બીજા બસો નું.
ના લે હગા, પૈસા હું આલું.
હગા, એ હગા, જોઈને તો બંધ નહીં કરતા ને યાર.
અમે તમારા ગોમ જેવા નહીં હગા,
ના પત્તો એવો છે લાગે યાર, અધ્ધો થઈ ગયો પત્તો યાર.
વિશ્વા નહીં.
લો હગા, ચીટિંગ બીટિંગ કરી ને, ચીટિંગ બીટિંગ
ના ના યાર, ચીટિંગ ના કરતા યાર.
ભાઈ, અમારા આગા ઉપર તમે
કરી ને.
અરે યાર, પત્તો એવો પડે યાર, કઈ આમ કે છે યાર.
આરોપ લગાવો છો. એ જીતવા આવ્યા છો, એ હારી ગયા છે, એ જોયું નહીં તમે કોઈ.
યાર પત્તો યાર હાથમાં પકડી યાર પેલા ઈને
આ તમારા ગોમના માણસો આવા
ઓય,
યાર,
આવા તમારા ગોમના માણસો કશું.
પત્તો યાર હાથમાં પકડી મિલન કરે યાર.
હા હગા હેડો.
ઉઠાવો,
અલ્યા આગો તને લ્યા ભાઈ, પનોતી એક તો હારી ગયો હું, વચ્ચે તો આયા કરે યાર.
યાર આ પનોતી આ કરે.
કેટલા આવવાના હગા?
ચારસો
લ્યો એ આ ચારસો આયા, સાચું બોલાયા.
આયા. હા ચુકલા, લો તારે એક મોન.
એ આ બીજા ચારસો.
શું કરીશું વિજયભાઈ?
જોઈ લો આપડે હેડો તા કાકા.
હવે તો કાંઠા થયા.
હા
આપણા આપણો સોડિયો ના પાડી જાય.
બેઠો શું
ના ખેંચવા દે. શું કરીશું બંડા?
લે આ નાખો લે, ડબલ ચાલ કરો, ડબલ ચાલ, ડબલ.
લડ ના ના ચાર, ના ના ચારસો ચારસો અમે આયા.
ના ના ડબલ કરો કઈ યાર.
પૈસા તો પતી ગયા
તો કોક કરો, ખોલાવો તો પડશે. ઓવે,
હગા, તમે તો તમારા ગોમમાં લાઈન ફસાયા યાર.
પણ તમારી બાજી આવી હોય છે, હારી આવી જાય.
પણ પૈસા નહીં ને પ્રભુ.
મોબાઈલ મોબાઈલ મેં, હા, રૂપિયા વીસ હજાર નો મોબાઈલ છે.
મોબાઈલ મેલું. લ્યો હગા, એ આ મોબાઈલ મેલીને ખોલાવું.
ખોલાયો વિજયભાઈ, જોજો હો, એકો બાદશાહ રંડી છે.
હા, આઠ પનોતી.
આ જાંગ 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 જાંગ. એ લે લે હો, તું વાપરજે પોણી વાળા. એ લે ચા વાળા, તું હો વાપરજે. આ મજા આવી છે, મજા.
હા, સાહેબ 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 સાહેબ,
સાહેબ,
આવું ચાલો, આવું ચાલો.
પૈસા જોજે પેલા, પૈસા પૈસા લાય,
પૈસા પૈસા રે, પૈસા રે, પૈસા રે, પૈસા લ્યો આરે સાહેબ, પૈસા મારતા નહીં,
પૈસા લાય, પૈસા કેટલા લાવ.
મારતા
મારતા
બોલા બે મિનિટ
મારતા
નહીં.
મારા.
મારતા નહીં, મારતા મારતા
બે ભાઈ, બે ભાઈ, બે ભાઈ, બે.
બોલા પકડ લે.
મારતા મારતા નહીં સાહેબ, સાહેબ મારતા નહીં.
આ ચેલા? હા, તો કોઈ કહેવાતું છે યાર.
સાહેબ જે જે કઈ હાલે જે.
અને આટલા જ પૈસા
પકડો લે.
ઓ સાહેબ, ઓ સાહેબ, ઓ સાહેબ, ઓ સાહેબ,
ફોન બોન
પૈસા ઓભળો, ઓભળો, વાત.
ઓ સાહેબ, અમારી વાત તો સાંભળો સાહેબ.
જબ રમતા હતા. હા,
અલ્યા તમે યાર હગા ફસાયા.
આ વેવાઈ તમે ના જપ્યા.
એ મારે નહીં જોવાનું.
ભોય બે, ભોય બે, ભોય બે,
ખજવા ગરમ છે કે ખજવા ગરમ?
ઓભળો, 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 ઓભળો મારી વાત.
ભોય બે, ભોય બે.
સાહેબ, સાહેબ, હું હું કહું હું કહું સાહેબ યાર, બૈરાના દાગીના મેલીને યાર જમીન અડોણી મેલીને
સાહેબ મારતા નહીં, મારતા નહીં.
એ મારે શું લેવા દેવા?
અમાર નહીં જોવાને બધું. તમે રમવા ચમ આયા હોય?
અલ્યા પણ સાહેબ તમે આબરૂ જાહે યાર. અલ્યા હગા કોક તો કોઈ યાર, તમારા ગામમાં આયા યાર.
ઓ સાહેબ, ઓ સાહેબ, આ હગો નતા જપતા, આ હગાએ ઉભા કરી બધું હગાએ.
એટલે આબરૂ જાહે યાર.
એ મારે નહીં અમાર નહીં જોવાનું.
એ લેવા દેવા તમે.
તમે રમવા ચમ આયા?
ઓ સાહેબ, ઓ સાહેબ, ઓ સાહેબ, ઓ સાહેબ, ભૂલ થઈ ગઈ
સાહેબ વાત તો હોભળો યાર, આબરૂ જાહે સાહેબ, મારી વાત હોભળો. સાહેબ ઓ પૈસા તમારે,
બોલે પેલા ટોપી પહેરવા
સાહેબ, ભૂલ થઈ
ઓ સાહેબ, સાહેબ, સાહેબ હોભળો.
દે મને.
ભૂલ થઈ ગઈ. ઓ સાહેબ, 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 કોક તોડ કરો સાહેબ, સાહેબ કોક.
વાત વાત સાહેબ તમે તો સિંઘમ જેવા લાગો યાર.
તોડબોડ ના થાય.
ઓહો સાહેબ, તમે તો અમીર ખાન જેવા લાગો. તમારી દાઢી, તમારી દાઢી જો લાગો તમે તો હાઈટ બોડી સાહેબ, તમે તો
સાહેબ તમારી બોડી બોડી
બોલે બોલે ચશ્મા.
સાહેબ તમે તો સિંઘમ જેવા લાગો યાર.
મિલિટરી છોકરો એવા હો સાહેબ.
એવું સાહેબ
સાહેબ, સાહેબ, ઓ સાહેબ, તમને મેં તો જોયેલા છે હો.
તમે તમે ગોળ ના ચટાડો અમને. તમે ગોળ ના ચટાડો.
હગા
ઓહો, પેલા ઊંઝા હતા ને તમે?
હગા
ઓહો ઓહો,
ઓહો, તમે ઊંઝા હતા ને તો તો સાહેબ આપડે તો હગા ને હગા. ઉભા રહો, હું સોળ પાડું.
હું તો બેસી, તમે કે તમે કે
તમે શાંતિ રાખો. ઓ સાહેબ, તમે તો આમિર ખાન જેવા લાગો હો.
આ મીઠા જેવા લાગીએ પણ તમે ગોળ ના ચટાડો એમ કરીને અમને.
કોક તોડ તો કરો સાહેબ.
બોલ શું થાય યાર આમાં?
એ સાહેબ કરો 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 હગા, પૈસા હું મંગાવું, તમે કોક કરો યાર.
જોયા અમે.
આમ તો વેવાઈ થઈ ગયા છે, આપણા ગામના વેવાઈ મેહુલભાઈ વેવાઈ છે. મેહુલભાઈ, મેહુલ મેહુલભાઈ તો
એવું છે? મેહુલભાઈ શું છે પેલા એમ કે છે પેલા.
મેહુલભાઈ તો બોલાવો.
એને તો નહીં નહીં નહીં.
હાજર નહીં, હાજર મેહુલભાઈ હાજર નહીં, મેહુલભાઈ મેહુલભાઈ હાજર નહીં, નહીં હાજર નહીં.
એવું હતું?
કોઈ સમજો સાહેબ, તહેવાર છે, અમારો છોકરો રાજી રે, અમારો છોકરો રાજી રે.
મારે રાજી રહેવાની જરૂર નહીં, તમે હેડો.
ઓ સાહેબ, સાહેબ, ઓ સાહેબ, કોઈ કટ્ટો રસ્તો કાઢો. ઓ સાહેબ, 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 પેપર પેપરમાં.
જય માતાજી મિત્રો, આ વિડીયો બનાવ્યો અમે એનો હેતુ ફક્ત ને ફક્ત મનોરંજન પૂરતો જ હતો. આને વાસ્તવિક જીવનથી કંઈ લેવા દેવા નહીં. અમારી ચેનલનું નામ છે S.P SUNKIYA, એને ફોલો કરજો, કમેન્ટ કરજો અને લાઈક કરજો. જય માતાજી.